ગુના વગર દંડ કેવો એ વિશે વાત કરીશું આજે. દુનિયામાં કોર્ટ આપણે જોઈએ છીએ કે કેટલીક વખત નિર્દોષ છૂટી નિર્દોષને પૂરવામાં આવે છે અને ગુનેગારો છૂટી જાય છે. આવું કેમ થાય છે? તો એ પાપ પુણ્યના આધારે છે. જે નિર્દોષ દેખાય છે એને ગયા જન્મમાં પાપ કરેલા છે એટલા માટે તે અત્યારે જેલમાં છે, અને જે ગુનેગાર છે તેનું પુણ્ય તપે છે ને જ્યાં સુધી કુદરતી બેંકમાં એનું પુણ્ય હશે ત્યાં સુધી ગમે તેટલા ગુના કરે તે ભાગતું જ ફરશે અને છૂટી જ જશે. આપણે જોઈએ છીએ કે મૂળ વાત કુદરત આપણે ન્યાય એક જ કલમ છે. ગુના વગર કોઈ દિવસ દંડ પડી શકે નહીં. આપણે દંડ ત્યાં પડે છે ત્યારે સમજવું સમજવું કે કોઈ દિવસ આપણે દંડ એટલા માટે પડે છે કે જ્યાં આપણે સમજવું કે ગુનો છે, દાખલા તરીકે અગ્નિમાં હાથ નાખ્યો, નાખ્યા વગર દજાવે નહીં, સનાતન સત્ય છે અને સાબિત કરે છે. અગ્નિમાં હાથ નાખ્યો તેવી જ રીતે દંડ પડ્યો, સાબિત કરે છે ગુનો કર્યો છે. પછી ભલે તે સમાજની નજરની દ્રષ્ટિએ નિર્દોષ હોય, પણ માણસ કોઈ છોકરી ઉપર બલાત્કાર કરે તો સામે એફઆરઆઈ ફાટે અને ધરપકડ થતી નથી, અને ધરપકડ થાય છે તો પુરાવાના અભાવે તે નિર્દોષ છૂટી જાય છે. આવું કેમ બને છે? જ્યારે એક માણસ આખી જિંદગી ભજન, ભક્તિ, કીર્તન બધું જ કરે છે, સ્વપ્નમાં પણ વિષયના વિષય રચવાનો અને વિચાર નથી કર્યો જેને, એ માણસને જેલમાં પૂરવામાં આવે છે. અને સમાજની દ્રષ્ટિએ આપણે જેને લાગે છે કે આ અન્યાય થયો છે, સો ટકા ન્યાય જ છે, કારણ કે કુદરતની બેંકમાં ન્યાયનો જ એક કલમ છે. અને દસ વર્ષની જેલ થઈ તે કુદરતની નજરમાં અત્યારે ગુનેગાર છે, ગુનો કર્યો છે એવું બતાવવામાં આવે છે. ને જે કારણ કે કુદરત કહે છે જ્યાં સુધી તારું પુણ્ય તપેલું છે ત્યાં સુધી અમે તમને હાથ લગાડી શકીશું નહીં. મહાભારતનો એક પ્રસંગ આવે છે શિશુપાલ કૃષ્ણ ભગવાનને ગાળો આપે છે. એ કે કૃષ્ણ ભગવાન કહે છે, મારે તારી સો ગાળ સાંભળવાની છે. સો ગાળ સાંભળ્યા પછી તારું પુણ્ય ખતમ થશે, હું તને ઉડાડી દઈશ. જેવી સો ગાળ પૂરી થઈ, કૃષ્ણ ભગવાને શિશુપાલનો વધ કર્યો, એવું આવે છે. અને આપણે ઘણીવાર એમ જોઈએ છીએ કે આનો માણસનો કોઈ વાંક નથી ને તોય જેલમાં પૂરવામાં આવ્યો. એટલે આ પૂરતું આટલું જ. જય શ્રી રામ.